સુરતના ઘોડદોડ રોડ પર આવેલા બીએસએનએલ ઓફિસમાં પેન્શન નહીં મળતા મૃત્યુ પામેલા કર્મચારીના પરિવારજનોએ ન્યાય મેળવવા માટે ધરણા કર્યા હતા. મૃત્યુ પામેલા કર્મચારીની પરિવારજનોની વૃદ્ધ મહિલા વર્ષોથી ગુજરાતભરમાં ધક્કા ખાધ્યા બાદ પણ પેન્શન નહીં મળતા પરિવાર સાથે થાકીને ન્યાય માટે ધારણા કર્યા હતા. જ્યારે પણ મહિલા પેન્શન માટે જાય છે ત્યારે અધિકારીઓ તેમને સર્વિસ બુક નથી મળતી તેવા બહાના આપતા હોય, ડોક્યુમેન્ટના અલગ અલગ બહાના આપી એક ઓફિસથી બીજી ઓફિસ ધકેલી દેતા હોવાના આક્ષેપો પણ લગાવ્યા હતા. ત્યારે વૃદ્ધ મહિલા સહિત આખો પરિવાર પેન્શન નહીં મળે ત્યાં સુધી ધરણા પર બેસવાની ચીમકી આપી હતી.
અમારે નોકરીના પેન્શન એવું કાંઈ મળતું નથી ને વલસાડમાં ધક્કા ખાઈ ખાઈને હું અટવાઈ ગઈ આખી. પછી છેલ્લે સુરત આવ્યા. સુરતવાળા કે કે ફાયર જોઈએ, એમાં અમે અટવાઈ ગયા છે. અમને કંઈ એક રૂપિયો મળતો નથી. એમ કહે કે એ લોકો આરસી બુક જોઈએ, સર્વિસ બુક. એ અમદાવાદ દ્વારા કહે કે સુરતથી નીકળે.
વલસાડ વાળા કઈ છે.
હવે કેટલા સમ- કેટલા જગ્યાએ તમે ધક્કા ખાધા, હેરાન થયા છો અને હવે શું તમારી માંગણી છે?
અમારે પેન્શન જોઈએ ને અમારા કપાયેલા એના જીપીએફના ને અમને સર્વિસ બુક જોઈએ. જીપીએફ છે, સોસાયટી છે ને ફંડ સર્વિસના પૈસા જોઈએ.